પ્રભુ ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ. આજે શુક્રવાર એટલે લક્ષ્મીજીનો વાર. તો આજે આપણે સાંભળીશું લક્ષ્મી દેવીની ના વિવિધ સ્વરૂપો વિશે. અરજ અમારી સુણી અને આ દુઃખો સર્વે કાપોને, આ દુઃખો ભગાડી સુખ અમને આપોને, ઘરમાં રિદ્ધિ સિદ્ધિ આપોને, ધનને વૈભવ પૂરા દેજો અને સાથે તંદુરસ્તી દેજો. શ્રી લક્ષ્મી દેવીજીની જય. આદ્યા શક્તિ ભગવતીના અનેક સ્વરૂપો છે. એમાંનું એક સ્વરૂપ છે લક્ષ્મીજીનું, જે અલૌકિક રૂપ અને સૌંદર્ય, ધન સંપત્તિ અને ઐશ્વર્યની દેવી ગણાય છે. શ્રી લક્ષ્મી દેવી ભગવાન વિષ્ણુની પત્ની હોય એમને વૈષ્ણવી શક્તિ કહેલ છે અને આ વિષ્ણુ શક્તિ સ્વરૂપ શ્રી લક્ષ્મી દેવી સુવર્ણ જેવા તેજસ્વી અને ચમકતા રંગના છે, જે પોતાના પતિ ભગવાન વિષ્ણુની જેમ પૃથ્વીનું પાલન પોષણ અને સર્વધનનું સર્વ જનકલ્યાણનું મંગલ કાર્ય કરે છે. શ્રી લક્ષ્મી દેવીને જ શ્રીદેવી, પદ્માદેવી, પદ્મમાલિની તથા કમલાદેવી નામે ઓળખવામાં આવે છે. ભગવાન વિષ્ણુ આ સૃષ્ટિનું પાલન કાર્ય કરે છે એમ કહેવાય છે. તે વાસ્તવમાં તેમની પત્ની શક્તિ શ્રી લક્ષ્મીજીના કારણે હોય છે. શાસ્ત્રમાં શ્રી લક્ષ્મીજીને મોક્ષ આપનારા પણ કહે છે. એમની કૃપા વિના વ્યક્તિ મોક્ષ લાભ નથી મેળવી શકતા. તેઓની ઉત્પત્તિ સમુદ્ર મંથન વખતે સમુદ્રમાંથી થઈ હતી. તેઓ આ સંસારમાં લોકોને જીવન જરૂરી ધન સંપત્તિ, વૈભવ, માન, કીર્તિ તથા પ્રતિષ્ઠા આપનાર કહેવાય છે. તેઓ સમુદ્રની પુત્રી, શરણાગત વત્સલા, ત્રિલોકધારિણી, દેવોની પ્રિય ભગવતી, દારિદ્ર્યનો નાશ કરનારી અને ધનની વર્ષા કરનારી દેવી તરીકે પણ સુવિખ્યાત છે. તેમને બ્રહ્માદિ દેવો પણ વંદન કરે છે. તેઓ સમગ્ર જગતને આનંદ અને સુખ આપે છે. લક્ષ્મીજી ભક્તોના દુઃખ દર્દ કાપી અને સમૃદ્ધિ આપે છે. લક્ષ્મીજીની કૃપા વિના પંડિતનું પાંડિત્ય, ગુણવાન વ્યક્તિના ગુણો શોભતા નથી અને જ્યાં લક્ષ્મીજી નથી ત્યાં દરિદ્રતા છે. લક્ષ્મીજીની કૃપા વિના માનવીનું જગતમાં ક્યાંય સન્માન થતું નથી. જો લક્ષ્મીજીની વ્યક્તિ ઉપર કૃપા થાય તો ગુણ વગરનો ગુણવાન, દુશ્ચારિત્ર શીલવાન અને અજ્ઞાની જ્ઞાની, અવિદ્યાવાન વિદ્યાવાન અને અકીર્તિવાન કીર્તિવાન બની જાય છે. ભારતમાં હજારો વર્ષથી દર વર્ષે દિવાળીના દિવસે લક્ષ્મીજીનું હિન્દુ માત્રના ઘેર વિશિષ્ટ પૂજન થાય છે. હે મા લક્ષ્મી, અમને સિદ્ધિ, રિદ્ધિ અને સુખ સમૃદ્ધિ આપો. દુખડા મારા સર્વે કાપો એવા અમને આશીર્વાદ આપો. લક્ષ્મી દેવીની જય. મિત્રો, મને સાંભળવા બદલ ખૂબ ખૂબ આભાર.